ખેડા જિલ્લા એલસીબી પોલીસ દ્વારા ગઈકાલે મોડી રાત્રે આજે વહેલી સવારે ખેડા જિલ્લાના જે કટલાલ પાસે ગાડવેલ ગામ છે ત્યાં પસાર થતી એક ટ્રક કે જેને પકડી અને તેમાંથી વિદેશી દારૂનું કટિંગ કરતા આરોપીઓ મળી આવેલ છે કુલ બોટલ ચુમ્માલીસ હજાર એકસો ને છત્રીસ નાની મોટી થઈને મુદ્દા માલ મળી અને કુલ કિંમત રૂપિયા એક લાખ એક કરોડ ત્યાં લાખ ચાર હજાર ત્રણસો ને વીસ જેટલો મુદ્દામાલ જે છે એ પકડવામાં આવેલ છે કુલ ત્રણ ઈસમોની ધરપકડ થયેલી છે ત્રણ ઈસમો આ ત્રણ ઈસમો જે છે એ એ પૈકી એક ઇસમ જે છે એ આગ્રા ઉત્તર પ્રદેશનો રહેવા વાળો છે અને બાકીના જે બે ઈસમો છે એ બળિયાદેવ કઠલાલ ખેડાના છે એ દિશામાં તપાસ ચાલુ છે કારણ કે જે પકડાયેલા આરોપીઓ છે તેને પૂછપરછ કરી અને નામદાર કોર્ટ સમક્ષ એના રિમાન્ડ માંગવામાં આવશે અને રિમાન્ડ દરમિયાન જે તપાસ બાકી છે એ તપાસ જે પૂર્ણ કરવામાં આવશે એ તપાસ ચાલુ છે આટલી મોટી રકમનો જે વિદેશી દારૂ જે છે મળી આવેલ છે એલસીબી જે જિલ્લાની જે ટીમ છે ખૂબ જ સારી કામગીરી કરી છે અને આવી જ રીતે જેમ કે થર્ટી ડિસેમ્બર જેમ નજીક આવે છે એમ આ પ્રકારની જે પ્રવૃત્તિઓ ગુનાહિત પ્રવૃત્તિઓ કરવા વાળા ઈસમો છે એમની ઉપર જિલ્લા પોલીસ ટીમ તથા એલસીબી સતત જે છે એ હંમેશા કાર્યશીલ રહેશે મારું નામ ડોક્ટર દિવ્યા રવિયા જાડેજા હું એસપી હેડક્વાર્ટર છું